મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે જાણીશું ભાથીજી મહારાજને ખાખરિયા વનના ઇતિહાસ અને ભાથીજી મહારાજની વિવિધ ઘટનાઓ વિશે. તો આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. ભાથીજી મહારાજ જે ગૌરક્ષા માટે પોતાના પ્રાણોના જેમણે બલિદાન આપ્યા હતા, આ એક સત્ય ઘટના છે. ભાથીજી મહારાજે ગાયોની રક્ષા માટે અનેક લૂંટારાઓને મારી નાખ્યા હતા અને અંતમાં એક નાગ દેવતાની રક્ષા માટે પોતાના પ્રાણોના બલિદાન આપ્યા હતા. આ ભાથીજી મહારાજની વાત, આ ખાખરિયા વનનો વિડીયો છે, જે આ જગ્યા છે જ્યાં એક નાગ દેવતાનો રાફડો પણ આવેલો છે. આ જગ્યાએ ભાથીજી મહારાજે એક જૂનો કૂવો પણ આવેલો છે, જ્યાં ભાથીજી મહારાજ સ્વયં નાગ દેવતા રૂપે કૂવામાં વાસ કરે છે તેવી લોકવાયકા અહીંની કહેવામાં આવે છે. તમને આ ભાથીજી મહારાજની અમર ભૂમિના દર્શન કરાવવાનો છું. જ્યારે ભાથીજી મહારાજના લગ્ન થતા હતા ત્યારે લૂંટારાઓ ગામની ગાયોનું ધણ ચોરી ગયા હતા અને ત્યારે કોઈએ વાત કરી કે ભાથીજીએ પોતાના લગ્નના ચોથા ફેરા દરમિયાન ફેરો અધૂરો મૂકીને ગાયોને વારે ચડ્યા હતા અને વીરગતિ પામ્યા હતા. આ ખાખરિયા વન છે જ્યાં કહેવાય છે કે અહીં પાંદડે પાંદડે લોહીના છાંટા ફૂટે છે. નાગદેવતાનો રાફડો છે જ્યાં દેવતાઓ અને જ્યાં દેવતા છે જ્યાં ભાથીજી મહારાજનું ધડ અને મસ્તકથી જુદું પડી ગયું હતું અને જ્યારે નાગદેવતા ભાથીજી મહારાજના મસ્તકની રક્ષા કરતા હતા. એક વીર છે જે ગૌરક્ષકો માટે વીરગતિ પામ્યા હતા. એ વીરની વાતો, ભાથીજી મહારાજની અનેક વાતો તમે સાંભળી હશે, આપણે સાંભળતા હોઈએ છીએ. આ દર્શન છે ફાગવેલ ભાથીજી મહારાજના ખાખરિયા વનનું. કહેવાય છે કે ભાથીજી મહારાજ આ ખાખરિયા વનમાં પાંદડે પાંદડે લોહીના છાંટા ફૂટે છે. આ ભાથીજી મહારાજની એક જીવનની સત્ય ઘટના છે. અંતમાં જતાં જતાં એક વીર જે ગાયો માટે પોતાના જીવનના બલિદાન આપ્યા હતા. જય ભાથીજી મહારાજે કોમેન્ટ કરજો અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભાથીજી મહારાજ.